હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો. તો દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અને ગાઈસ તમે જોઈ જ શકો છો કે કાલે મેં વિડીયો જે બનાવ્યો હતો એમાં કહેવાય કે એક પણ લાલની આવક નહોતી, પણ અત્યારે તમે જોઈ શકો છો ફુસકોળ આવક આવી ગઈ છે, બરોબર. આ તમે નજર ફેરવી શકો છો અહીંયા પણ અને સામે પણ, કેમ કે અહીંયા એવા મને વાત મળી છે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સોમવારથી કદાચ હરાજી ચાલુ થશે, બરોબર. મેં સાહેબને પૂછ્યું તો કહેવાનું છું એનું, તો કાંઈ વાંધો નહીં ગાઈસ, તમે જોઈ શકો છો. પણ અત્યારે આની કહેવાય કે હરાજી બંધ છે લાલ કાંદાની, બરોબર. ત્યાં દેવળિયા ખાતે ચાલુ છે. તો અત્યારે હું તમને લાઈવ હરાજી સફેદ કાંદાની બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી દેજો અને તમારા ભાઈની આઈડીને આવો સપોર્ટ બનાવી રાખજો, જેથી કરીને હું આવા સપોર્ટ તમે બનાવી રાખશો તો હું આવા વિડીયો તમને દેતો રહીશ અને તમને પણ મજા આવશે અને મને પણ મજા આવશે. તો સપોર્ટ કરજો અને વિડીયોને એન્ડ સુધી.
રૂપિયા બોલો 50 50 રૂપિયા બોલો 50 50 રૂપિયા 250 છે કોઈ?
હા, લે કોઈ નથી.
71, હા, બરોબર છે. 71 રૂપિયા બોલો રૂપિયા 72, 81, 81 એમ કે
રાખી ગયો ને આપી ગયો. 281.
281 માં ગઈ.
80 રૂપિયા બોલો 280 80 રૂપિયા બોલો 280 80
હાલો ભાઈ 23 થેલી
નાખો 81 કરો એક ફેરી.
રૂપિયા બોલો 80 80 81 82 83 84 85 86 88 89 90 91 291 કોઈને
કેમ માર્કા લાગે?
સારું છે ભાઈ.
ત્રણ વાર મહેંદી
291.
છોલે કોઈનું નથી, અગાસ છે બધા મારા.
આ કોનું છે પણ એમ 340
હાલો
મામા માસીનું કોનું છે?
હલે ભાઈ, સારું છે. રામગઢ કે છોલે
340 રૂપિયા બોલો 40 40 રૂપિયા બોલો 340.
એક જ થેલી આવી ગઈ ભાઈ મેલી.
હા,
હાલો ભાઈ, સારું છે. હાલો થોડો
અને એક જ થેલી જ હોય આવી.
તમારું છે. હાલો
આગા મામા, ઓલા ઓરા મામા.
340 રૂપિયા બોલો 40 40 રૂપિયા બોલો હે ભાઈ 41 41 43 44 45 46 46 રૂપિયા બોલો 46 46 રૂપિયા 346 47 48 48 રૂપિયા બોલો 48 48 રૂપિયા 348.
હાલો ભાઈ, પબ્લિક તો કેવું પડે ને ભાઈ, હોય તો માલ જોઈ લે તમારે, કોરો છે, ભૂલ જ નથી. અમર વાલ ફૂલ એક થેલી લાવો, કાંઈ વાંધો નહીં.
હા ભાઈ, આમાં શું ગેરંટી
અંદર
ધોળી આપો ને ભાઈ.
માલ છે અંદર જોઈ લ્યો. રેડી ભાઈ, આવી ગઈ હોય.
ઓલતાળી કાઢી હતી,
હાલો ભાઈ સાહેબ, ચાલુ રાખો.
ગાડી ઓઇલ 48 રૂપિયા બોલો 48 48 રૂપિયા 348 બોલો ભાઈ 348 બોલો 48
એ ભાઈ સારું છે ભનુ કાકા. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો. બોલ છે 49 કર્યા કોકો.
એના જ છે 49
49,
50 સારું છે ભાઈ માલ,
50 350 51
51,
એક ખરકો છે કોરો, હવે તોડવાની જરૂર નથી.
51 રૂપિયા 351 52 52 રૂપિયા બોલો 52 52 53 53 રૂપિયા 53 54
53 કરો,
ફૂલ પડાવો.
55 56 57 58 58 રૂપિયા બોલો
56, 57.
શ્રીરાજ. હાલો ભાઈ, હાલો એક થેલી લાવો.
જોઈ લઈ.
આ થેલી લઈ લ્યો. ઓ થેલી લઈ લ્યો. એલી નીચેથી નમાવતાની ઓલી લ્યો ને, ઈ લ્યો તોડ. હાલો એ કાળી કાઢો.
એટલે કાળી કાંઈ
હાલો આ કાળી હોય જ નહીં, કાળી કોક હોય. જોયો, રેડી છે ભાઈ.
58 રૂપિયા બોલો 358.
ભાઈ સારું છે. એક મિનિટ, 358. હાલો ભાઈ, અહીં હાલો.
એ ભાઈ
200 200 રૂપિયા ઓલો કોઈને 200 200 રૂપિયા ઓલો કોઈને 200 200 રૂપિયા ઓલો કોઈને
માલ છે ભાઈ માલ.
એક કરો.
200 1 2 3 4 5 11 12 15 20 21 22 25 28 30 32 35 38 40 42 48 50.
આપી જો હવે એને.
મારા હોય જ નહીં.
250 ને
હરખું કરીને આપી જો એને.
કોના સાહેબ છે?
200
લેટ નથી હો, અમારે ના પાડે છે.
હા.
આપી દે હવે. આપી દે.
ના ના, નાવા દ્યો. 250 સેલ.
250.
91 કર લે બોલ ફારૂકભાઈ.
91 291 91 રૂપિયા 291 291
તમને એમ લાગે
એ ભાઈ સારું છે, ઉભા રહેજો ભાઈ.
રૂપિયા 91 291 291 ને
એ ભાઈ કેટલા છે?
એટલે ઈ ક્યાં માન
ઉભો રે.
91 ધ્યાન આપો.
91 છે આજે.
એક રૂપિયો નાખી.
92
વાત તો હકીલભાઈ ની સામે નહીં, 91 એટલે જ બોલ્યો તો.
292 92 રૂપિયા 292 ને 93 93 રૂપિયા 293 293 93 રૂપિયા 293.
સારું છે ભાઈ. માલ એટલે વ્હાઈટનેસ વાળો માલ છે યાર.
સાહેબ ફરી ગયા, એમાં સિસ્ટમ ફરી ગયા છે.
હા, 93 રૂપિયા 293 93 રૂપિયા 94 95 95 રૂપિયા 295 96 97 98 99 99 રૂપિયા 299
એક રૂપિયો નાખી દો ખાલી. એક નાખી દો. એક નાખી દો.
પૂરા કરો ભાઈ, પૂરા કરો ભાઈ.
99 300 5 1 1 રૂપિયા 301 1 રૂપિયા 302 2 3 3 રૂપિયા 3 રૂપિયા 303 4 5 6
એક ફેરી બે કરી નાખો. રેલગાડી ની સાહેબ. એક રૂપિયો ચાર કરો. છ કરી નાખો.
થેલી લાવો ભાઈ.
7 7 રૂપિયા 607 307 મારે 600 થઈ ગયું.
આઠ કરી નાખો. હાલો ને
8 308 9 9 રૂપિયા 309 9 રૂપિયા 309 10 11 311 11 રૂપિયા ને ત્રણ વાર
10 કરી નાખો. હાલો તમને કહું ગુજરાત 30 રૂપિયા સસ્તું વેચાય તો વેચતા ન કરાય.
311.
એક કેટલા મૂકું ભાઈ?
260.
280 80 રૂપિયા 280 80 રૂપિયા 280 280 રૂપિયા બોલો ભાઈ 280 280 280 ફારૂકભાઈ 280
નહીં નહીં, આપણે તો
એક રૂપિયો નાખો ખાલી.
81 81 રૂપિયા 281 81 રૂપિયા 281 281 આપી દો.
ના ના ઉભા રહો સાહેબ, એક મિનિટ.
281 ને ઉતાવળ રાખો.
હેલો,
281 281 રૂપિયા 82 282 82 83 83
એક કરે
લાવો ઠેલી લાવો.
રૂપિયા 3 83 85 86 300 286 86 રૂપિયા 286 286 આપી દો.
85.
એટલે સારું છે ભવાની.
286 ને 286 ને
286માં ગઈ.
78 થેલી હાલો.
286.
આ કેટલા મૂકું ભાઈ? આના
લવ કુશ છે કે
31 બોલું 250 250 50 રૂપિયા 250 250 50 રૂપિયા મહેંદીભાઈ 250
હાલો ભાઈ હકીલ,
એક રૂપિયો નાખો ખાલી.
51 52 52 રૂપિયા
એક વાર ભાઈ.
એક રૂપિયો નાખો.
253 54 54 રૂપિયા 54 રૂપિયા 254 55 56 57 58 59 60 60 રૂપિયા 61 61 રૂપિયા 62 62 રૂપિયા 263 64 64 65 66 67 68 69 70 70 રૂપિયા 270 70 રૂપિયા
એક જ રૂપિયો. એક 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 રૂપિયો નાખો.
હાલો સારું છે.
70 71 75 275 75 76 76 રૂપિયા 278 278
એક ફેરી 71. 75. એક ફેરી 76.
ઉભા
એક ફેરી
79 80
રહેજો, ઉભા રહેજો સાહેબ.
એક રૂપિયો નાખી.
81 82 82 રૂપિયા 282 82 રૂપિયા
82.
સારું
282
એક રૂપિયો નાખી દો, નથી
છે.
83 84 84 રૂપિયા 284 84 રૂપિયા 284 85 285.
લેવાનો. એક રૂપિયો નાખી.
એ ભાઈ સારું છે. 285 રૂપિયા મહેંદી કોટ.
285.
હાલો
271 રૂપિયા 71 આપી દો.
એક મિનિટ.
271 આપણો 201 રૂપિયા 72 73, 74 75 76 77 78 79 79 રૂપિયા 279 279 79 રૂપિયા 279 એક વાર બોલો 80 82 282 82 રૂપિયા 282 282 83 85 285 બોલો 285
એક ફેરી 72. મોટો વકલ છે. ના ના, 80 કરી એક રૂપિયો નાખો જોઈએ.
હલો સારું છે.
83 88 88 રૂપિયા 288 88 રૂપિયા 288 288 200
એક રૂપિયો, એક રૂપિયો નાખી દો.
288.
200 200 રૂપિયા બોલો ભાઈ 200 બોલે 201 2 3 4 5
કોનું છે આ ભીલા?
એ સરસ.
6 7 8 9 10 11 203 4 5 7 8 9 10 11 12 13 14 15 16 18 20 21 22 24 26 28 29 31 32 33 33 રૂપિયા 233 33 રૂપિયા 234 35 36 37 38 39 39 239 39
95.
ચાલીસ ચાલીસ ચાલીસ
40 રૂપિયા 239 41 બે આવજો 241 42 43 44 45 46 47 48 49 50 51 52 52 રૂપિયા 252 NTV board.
252.
250 250 છે ભાઈ કોઈ 250 ને અહીંયા છે 250 12 થેલી 250 ત્રણ વાર દાવા
સારું છે. 12 થેલી છે. હાલો નીલમ કાકા, કેટલી થેલી છે ભાઈ? આ 12 થેલી. એ મનસુખભાઈ આવી આવો.
250.
77 થેલી હાલો.
ડિમાન્ડ આપજો હવે.
260 રૂપિયા ભાઈ.
60 રૂપિયા 260 8 રૂપિયા 260 270 82 82 રૂપિયા 282 82 83 83 રૂપિયા 283 283 રૂપિયા બોલો 283 283
સારું છે લેબુ કાકા. ઓલું હતું એમએલઈ છે.
90
84 90 290 90 91 91 રૂપિયા
સારું છે. 91.
પૂરો.
200 300 301 1 રૂપિયા 301 1 રૂપિયા 301 301 301 બોલો 2 2 3 4 5 4 રૂપિયા 304 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43
દસ નાખ, આપણે રૂપિયો જ નાખો. સારું છે બાપુ દાદા. સારું છે. એક પેઢી. સારું છે.
હા, હું છે 300 માથે હું ગયા બધા
44 45 46 47 49 50 51 52 53 54
હા, એને બધી ખબર જ છે, એના બધું આમાં હોય બાપભાઈ તમને
આપી
55
કહો.
જો એને.
54 રૂપિયા 354 354
પણ યોની તમે બોલો તો ખરા બાપભાઈ.
આપી દે.
354 ને 354 ને
200 ને કે 300?
વાહ અકિલ વાહ, વાહ દોસ્ત વાહ, ફેમિલી વાહ અકિલ વાહ.
કરી ભાઈ.
આ અકિલ કેટલી લેવા તો?
વાહ આપી દે, આપી દે.
61 61 નંબર 61.
હા, ઓલા વકીલ મોટા મોટા આવી ગયા કે બાપભાઈ?
એ રાસ પડી ગઈ ને
રાજ પડી ગયો, ઓલા મોટા મોટા વકીલ આવી ગયા કે નહીં?
હાઈએસ્ટ ગયો ભાઈ.
રેડી.
ગુજરાત.